નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં ભગવાન શ્રી રામને પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં પોલીસ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. અયોધ્યા જતા ગુજરાતીઓ ચેતી જજો, વીસ જાન્યુઆરી બાદ અયોધ્યામાં બહારના કોઈપણ વ્યક્તિને પ્રવેશ મળશે નહીં. અયોધ્યામાં રહેતા લોકોને ઓળખપત્ર બતાવીને તેમના ઘર સુધી પહોંચવાની મંજૂરી આપવામાં આવશે. પોલીસે એકવીસ અને બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રહેતા લોકોને બહાર ન નીકળવા પણ અપીલ કરી છે. વીસથી બાવીસ જાન્યુઆરી અયોધ્યા હાઈ સિક્યુરિટીમાં ફેરવાશે. તમામ બોર્ડર સીલ કરી દેવામાં આવશે. વીસ તારીખની થી વાહનોને પ્રવેશ પણ ન આપવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. જોકે પોલીસે ડાયવર્ઝન પ્લાન પણ બનાવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલે ઉત્તરાયણના દિવસે ઇમરજન્સીના બે હજાર સાતસો બાણું કેસ નોંધાયા છે. ઉત્તરાયણના દિવસે રાજ્યભરમાંથી ઇમરજન્સીના કુલ બે હજાર સાતસો બાણું કેસ નોંધાયા હતા. સાસઠ બનાવો દોરી વડે ઈજાના નોંધાયા હતા. જોકે દોરીથી ઈજા થવાના સૌથી વધારે કેસ અમદાવાદમાં સત્યાવીસ નોંધાયા છે, જ્યારે રોડ અકસ્માતના પાંચસો ને તેર કેસ પણ નોંધાયા હતા. વડોદરાના વાઘોડિયામાં એક યુવાનનું ગળું ચાઇનીઝ દોરીથી કપાતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેનું મૃત્યુ થયું હતું. જોકે પંચમહાલના શહેરા તાલુકામાં પણ બાર વર્ષના કિશોરનું ગળું કપાવાથી મૃત્યુ થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. આઠ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે ગાંધીનગર સૌથી ઠંડુ શહેર રહ્યું છે. નલિયા નવ પોઈન્ટ આઠ ડિગ્રી અને ડીસામાં દસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન, જ્યારે અમદાવાદમાં અગિયાર પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. આમ ઠંડીનો ચમકારો સતત વધી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મફત ગેસ કનેક્શન મળશે. કેન્દ્ર સરકારે ઉજ્જવલા બે પોઈન્ટ ઝીરો યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ પંચોતેર લાખ વધુ મફત એલપીજી કનેક્શન આપવામાં આવશે. આગામી ત્રણ વર્ષમાં મહિલાઓને ઉજ્જવલા યોજના હેઠળ આ એલપીજી કનેક્શન આપવામાં આવશે. આ સાથે જ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓની સંખ્યા વધીને દસ પોઈન્ટ પાંત્રીસ કરોડ થઈ જશે. કેન્દ્રની મોદી સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ પંચોતેર લાખ નવા કનેક્શન આપવા માટે સોળસો ને પચાસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ઉજ્જવલા યોજના હેઠળ ગરીબ પરિવારોને સરકાર દ્વારા મફત એલપીજી કનેક્શન આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારે ઇમ્પેક્ટ ફી મુદ્દે મહત્વનો નિર્ણય કર્યો છે. બિન અધિકૃત બાંધકામને કાયદેસર કરવા માટે હવે ઇમ્પેક્ટ ફી ભરવાની યોજનામાં છ મહિનાનો વધારો કરવામાં આવ્યો છે.
સત્તર તારીખે તેની સમયમર્યાદા પૂર્ણ થતી હતી, જોકે હવે છ મહિનાનો વધારો કરવામાં આવ્યો છે. ઇમ્પેક્ટ ફી ભરવાનો સમય છ મહિના લંબાવવામાં આવ્યો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં એક પોઈન્ટ પચાસ લાખ અરજીઓ આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શ્રમિકો માટે રાશન કાર્ડને લઈને સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતનો વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલ અસંગઠિત અને સ્થળાંતરિત શ્રમિકો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઈ શ્રમ પોર્ટલ ઉપર નોંધાયેલ શ્રમિક લાભાર્થીઓને Ration card આપવા તથા પાત્રતા ધરાવતા શ્રમિકોને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ સમાવેશ કરીને જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ અનાજ વિતરણનો લાભ આપવા બાબત મહત્વની જાહેરાત કરવામાં આવે છે. જો તમે ઈ શ્રમ પોર્ટલ ઉપર નોંધણી કરાવેલી હોય અને Ration card ધરાવતા ન હોય તો આજે જ તમે તમારા જિલ્લાની નજીકની મામલતદાર કચેરી કે ઝોનલ ઓફિસનો સંપર્ક કરીને Ration card કઢાવી શકો છો. ઈ શ્રમ પોર્ટલ પર નોંધાયેલ હોય તેવા અસંગઠિત કે અસ્થળાંતરિત શ્રમિકો જેવા કે બાંધકામ ક્ષેત્ર, ખેતી, મનરેગા, ફેરિયાઓ, ઘરેલું કામદાર, સાગર ખેડૂઓ, શ્રમિકો કે જેની પાસે Ration card છે પરંતુ રાહત દરે મળતા રાશનની યોજનાના લાભથી તેઓ વંચિત હોય તેવા અસંગઠિત શ્રમિકો પૈકી પાત્રતા ધરાવતા શ્રમિકોને એનએફએસએ હેઠળ સમાવેશ કરવા બાબતે ઝુંબેશ હાલ ચાલી રહી છે. તમે ઝોનલ ઓફિસનો સંપર્ક કરીને એનએફએસએ હેઠળ સમાવેશ થવા માટે અરજી પણ કરી શકો છો. તમે તમારા જિલ્લાની નજીકની મામલતદાર કચેરી કે ઝોનલ ઓફિસનો વિગતો website D C S D O F dot Gujarat dot G O V dot in officer list S T M website ઉપરથી પણ મેળવી શકો છો તથા my ration mobile application download કરીને પણ તમે કચેરીઓની વિગતો મેળવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પંદર વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન આપવામાં આવ્યું છે. પંદર વર્ષ જૂના વાહનો ધરાવતા વાહન માલિકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધિત નથી તેવું નીતિન ગડકરીએ નિવેદન આપ્યું છે. આપણે કોઈને કોઈ પાસે સાંભળ્યું જ હશે કે દેશ પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું કે આ વાત સાચી નથી. પંદર વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી, તે માત્ર દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો પર ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ Ration card રદ કરવામાં આવ્યા છે. ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ Ration card રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે.
એક વર્ષમાં સૌથી વધુ રાશનકાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત મોખરેના સ્થાને છે. આ અંગે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગુજરાતમાંથી વર્ષ બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો એકાવન, બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ને ત્રણ એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ એકોતેર હજાર સાતસો ને ચોપન રાશનકાર્ડ થયેલા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી જેવા કારણોથી રાશનકાર્ડ રદ કરવામાં આવતું હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે બાર ભાષાઓમાં હવામાનની માહિતી મેળવી શકાશે. ભારતીય હવામાન ખાતાએ તેની સ્થાપનાના એકસો ને પચાસમા વર્ષમાં પ્રવેશ કરી છે. જોકે આ અવસર પર આઈએમડી મોસમ નામની નવી મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આવનાર મોસમ મોબાઈલ એપ્લિકેશનની મદદથી યુઝર્સ દેશના એકસો ને પચાસ શહેરોના હવામાનની આગાહી અંગેની તમામ માહિતી મેળવી શકશે. નવી એપ્લિકેશન વપરાશકર્તાઓને સાત દિવસ સુધી ચોવીસ કલાકની દરરોજની આગાહી પ્રદાન કરશે. જોકે આ એપ્લિકેશન બાર ભાષાઓમાં ઉપલબ્ધ હશે. આમ હવે બાર ભાષાઓમાં હવામાનની માહિતી મેળવી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અગ્નિવીર ભરતી માટે તારીખ જાહેર કરવામાં આવી છે. Join Indian army dot N I C dot in પર તેના માટે અરજી કરી શકાશે. જોકે અગ્નિવીર ભરતી માટે આઠ ફેબ્રુઆરીથી એકવીસ માર્ચ સુધી અરજી કરી શકાશે. સ્ટોર કીપર અને ક્લાર્કના પદો માટે ટાઈપિંગ ટેસ્ટ પણ રહેશે. વધુ અગત્યની વિગત તમે ઓનલાઈન જાણી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ માત્ર વીસ રૂપિયામાં બે લાખ રૂપિયા સુધીનો વીમો આપવામાં આવે છે. આ યોજનામાં તમને બે લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મળે છે. જો તમારી ઉંમર અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજના ખરીદી શકો છો, જે દર વર્ષે માત્ર વીસ રૂપિયા ચૂકવીને બે લાખ રૂપિયા સુધીનું વીમા કવરેજ આપે છે. આ વીમાનું પ્રીમિયમ એક જૂનથી ત્રીસ મે સુધી માન્ય છે. સૌથી સારી વાત એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈપણ બેંકની શાખામાં જઈને અથવા તો તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને પણ આ યોજના હેઠળ પોલિસી લઈ શકો છો. પીએમએસબીવાય એક સરકારી ઇન્સ્યોરન્સ સ્કીમ છે. તેનો લાભ અઢારથી સિત્તેર વર્ષ સુધીના કોઈપણ ભારતીય નાગરિક લઈ શકે છે. આ ઇન્સ્યોરન્સ સ્કીમ હેઠળ જો કોઈપણ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેના પરિવારને બે લાખ રૂપિયા મળે છે. ઉપરાંત અકસ્માતમાં વ્યક્તિ આંશિક રીતે વિકલાંગ થાય તો વીમાધારકને એક લાખ રૂપિયાની રકમ પણ આપવામાં આવે છે. જોકે આ યોજનાનો લાભ ઉઠાવવા માટે તમે કોઈપણ બેંકમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ જઈને અરજી કરી શકો છો.
આ યોજનામાં અરજીની પ્રક્રિયા પૂરી થયા બાદ તમારા ઓટો ડેબિટ મોડ દ્વારા દર વર્ષે એક જૂનની આસપાસ આપોઆપ વીસ રૂપિયા કપાઈ જશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.